તો ફાગણી પૂનમની જે ઉજવણી રાજ્યભરમાં થવાની છે અને અલગ અલગ મંદિરોમાં અલગ અલગ આયોજન પણ કરવામાં આવ્યા છે. ડાકોરની વાત કરી, હવે આગળ વધીએ, રાજકોટમાં કયા પ્રકારની ઉજવણી છે, આ ઉપરાંત દ્વારકામાં કેવું આયોજન કરવામાં આવ્યું છે અને સાળંગપુરમાં કેવો માહોલ છે તે પણ જાણીશું. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા, તેમની સાથે વાત કરીએ. રાજકોટથી રહીમ લાખાણી જોડાયા છે, દ્વારકાથી નથુભાઈ આહિર અને સાથે સાળંગપુરથી કૃણાલ બારડ જોડાયા છે. કૃણાલ, સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવાનો પ્રયાસ છે કે સાળંગપુરમાં આમ તો દર વર્ષે રંગોત્સવની અલગ જ ઉજવણી થાય છે, આ વખતે કેવું આયોજન કરવામાં આવ્યું છે?
બિલકુલ અમિતા, આ વખતે પણ ઉજવણી છે તે અલગ છે. દ્રશ્યો સીધા એક્સક્લુઝિવ, સુપર એક્સક્લુઝિવ જે દ્રશ્યો છે તે સાળંગપુર ધામ ખાતેના છે. જોઈ શકાય છે ભાવિ હરિભક્તો છે તેમાં અનેરો ઉત્સાહ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. સાળંગપુર ધામ એટલે કે એકમાત્ર આ એવું ધામ છે કે અહીંયા આગળ ભાવો ભાવિ ભક્તો છે સૌરાષ્ટ્ર નહીં માત્ર સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી અહીંયા ફાગણી પૂનમના દિવસે એટલે કે આજના રંગ ઉત્સવમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો અત્યારે જોડાયા છે. જોઈ શકાય છે આ પ્રકારનો જે માહોલ છે, એક્સક્લુઝિવ દ્રશ્યો માત્ર ને માત્ર ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન ઉપર જોઈ શકાય છે કે ભાવિ હરિભક્તો છે તે જય શ્રી રામના નારા સાથે આ પ્રકારે ઝૂમી રહ્યા છે. રંગ ઉત્સવ જે જોઈ શકાય છે હરિભક્તોની સાથે સંતો છે તે સંતો પણ દાદાના દરબારમાં આ પ્રકારે જે રંગ ઉત્સવ છે તે ઉત્સવ મનાવી રહ્યા છે. લોકો આ રંગ ઉત્સવમાં ઝૂમી રહ્યા છે, ગાઈ રહ્યા છે જય શ્રી રામના નારા સાથે. આ પ્રકારે રંગબેરંગી જે છે તે કલરોથી સમગ્ર કષ્ટભંજન દાદાનું પરિસર છે તે અત્યારે રંગબેરંગી જોવા મળી રહ્યું છે. ભાવિ ભક્તો છે તે ભાવિ ભક્તો પણ આ જે રંગ ઉત્સવ છે તેમાં મગ્ન જોવા મળી રહ્યા છે. એકાવન હજાર જે કલર છે તે કલરનો ઉપયોગ અત્યારે કરવામાં આવી રહ્યો છે. નેચરલ કલરથી ભાવિ હરિભક્તો છે તેને અત્યારે દાદાના પરિસરમાં રંગ ઉત્સવમાં રમાડવામાં આવી રહ્યા છે. સાથે સાઠથી સિત્તેર ફૂટ જેવા જે બ્લાસ્ટ છે તે પણ અત્યારે અહીંયા સાળંગપુર ધામ ખાતે કરવામાં આવી રહ્યા છે. હરિભક્તોનું જે ઘોડાપુર છે તે અત્યારે સાળંગપુર ખાતે જોવા મળ્યું છે. જોઈ શકાય છે કે લોકો જે છે તે લોકો આ રંગ ઉત્સવની જે ઉજવણી છે તે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. ડીજે અને નાસિક ઢોલના તાલ સાથે સમગ્ર જે કહી શકાય કે આ પરિસર છે કષ્ટભંજન દાદા દેવનું આ પરિસર છે તે રંગબેરંગી કલરોથી ઝૂમી ઉઠ્યા છે. લોકો આ રંગ ઉત્સવ છે તે મનાવવા થનગની રહ્યા હતા અને તેનો કહી શકાય કે આજનો દિવસ છે ફાગણી પૂનમ છે અને ફાગણી પૂનમનો અનેરું મહત્વ છે, તેને જ લઈને અત્યારે જોઈ શકાય છે સંતો છે તે સંતો પણ આ રંગ ઉત્સવમાં ઝૂમી રહ્યા છે. આમાં વાત કરીએ તો સમગ્ર કહી શકાય કે ગુજરાત નહીં પરંતુ દેશ વિદેશમાંથી પણ હરિભક્તોનું જે સેલાબ છે તે અત્યારે અહીંયા સાળંગપુર ધામ ખાતે જોવા મળ્યું છે. આપણી સાથે હરિભક્ત છે, એમની સાથે વાત કરવાના પ્રયત્નો કરશું. શું કહેશો, આજનો માહોલ કેવો છે, કેવું લાગી રહ્યું છે?
બસ, માહોલ બહુ મજા જામે છે. માહોલ ખૂબ જ જામે છે સાળંગપુર હનુમાનજી મંદિરમાં.
ચોક્કસથી હરિભક્તો છે તેમાં પણ અનેરો જે ઉત્સાહ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જોઈ શકાય છે કે આ પ્રકારે જે રંગ ઉત્સવની જે કહી શકાય કે ઉજવણી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો છે તે અત્યારે પધારે છે. દાદાને પણ કહી શકાય કે વિશેષ શણગાર છે તે પણ કરવામાં આવ્યો છે. સાથે રંગબેરંગી ઉત્સવમાં સમગ્ર જે કહી શકાય કે કષ્ટભંજન દાદાનું પરિસર છે તે રીતે ભક્તોના સેલાબથી કહી શકાય કે ઘોડાપુર છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. ડીજેના તાલ સાથે આ પ્રકારનો જે માહોલ છે તે અત્યારે અહીંયા અમિતા જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો છે તે લોકો અત્યારે પહોંચી રહ્યા છે. અવિરત જે લોકોનો પ્રવાહ છે તે અત્યારે સાળંગપુર ધામ ખાતે જોવા મળી રહ્યો છે. આ પ્રકારની જે ઉજવણી છે તે અત્યારે સાળંગપુર ધામ ખાતે જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં હરિભક્તો છે તે હરિભક્તો દ્વારા આ પ્રકારનું જે કહી શકાય કે રંગ ઉત્સવ છે તે રંગ ઉત્સવમાં જોઈ શકાય છે એક્સક્લુઝિવ દ્રશ્યો. આ પ્રકારના જે માહોલ છે તે માહોલ માત્ર ને માત્ર સાળંગપુર ધામ ખાતે જોવા મળી રહ્યો છે. લોકો ઝૂમી રહ્યા છે, ગાઈ રહ્યા છે. રંગ ઉત્સવની જે ઉજવણી છે તે ઉજવણીમાં મગ્ન જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં હરિભક્તો છે તેનું સેલાબ છે તે અત્યારે સાળંગપુર ધામ ખાતે અમિતા જોવા મળી રહ્યું છે. જી.